પરોઢ થયું ને પાંગરિયું મન એ વનવાસળિયું વાગી રે, પરોઢ થયું ને પાંગરિયું મન. કઈ બાજુ? દ્વારકા. વાહ ભાઈ. જીરું આવીને પાણી પાઈ દેવાનું, પાણી પાઈને પછી પગ જલું થાય એટલે પાછું રાપ મારી દેવાની, ઉગાવો સોલિડ લઈએ. ભૂકા હારે બધાય. જય મુરલીધર મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે સહી વાડીએ ચાલુ કરી દીધો છે નવો વ્લોગ અને અગાસી ઉપર આવી ગયા છે. જોઈ લ્યો આપણી સીમનો નજારો જોઈ લ્યો. એ જ આમ ઘઉં વવાય છે, એડા ઊભા છે. આમાં મગફળી હતી ચોપન નંબર, બાકી પડા મગફળીના બધા જાજે ભાઈ કે ખાલી થઈ ગયા છે અત્યારે. આમાં મગફળી હતી, ઓમાં મગફળી હતી, એમાં જો અત્યારે વવાય છે, ઘઉંનું વાવેતર થાય છે. બાકી જો આમ હજી ભૂકાના ઢેકલા ભાર્યું, ભૂકાની થોડી ઘણી બાકી છે, કપા ઊભો છે, આ તુવેરડાના બે ત્રણ ઘેરા છે. બાકી મગફળીના પડામાં ધાણા ને ઘઉં ને બધું વાવેતર થઈ ગયું છે. ટૂંકમાં મગફળી વાળા પડા બધા ખાલી થઈ ગયા, કપા અને તુરદાળ ને એરંડા હે બધું વીગું છે. બાકી આપણી સીમ જો નજારો જોઈને વાળી ઈંડોળો બિંડોળો ને કઈ ઘટે નહીં ને. બાકી ભૂકા ને હારવાના કામકાજ ચાલુ હે. જો મીંદડું આવે, ભૂકા હારે બધાય. અને આપણે હવે ફટાફટ વહી જાય નીચે. આગળમાં જીરું આવેલું છે. બિચારા ખેડૂ નવરાય નથી થયા. જો આજે છવ્વીસ તારીખ થઈ ગઈ છે, સમય થઈ ગયો વાવેતરનો, હજી પડા વાવેતર કરવાનો ટાઈમ નથી આવ્યો. જો હજી એ ભૂકાન ભારીને એવું બધું ભરાય છે. જો આ પડામાં ઘઉંનું વાવેતર ચાલુ છે, ઘઉંનું વાવેતર હો. જોઈ લો પાણી, મીઠું પાણી હો પંસારાનું. એ આ બાજુ આવે, માંથી અડધું આમ જાય. આમાં વાવેલું છે જીરું. રાપ માર એક પાણી પાઈને પછી રાપ મારી દીધું, જેથી કરીને ઉગાવવામાં હેલું રહીએ, ઉગી જાય દાણે દાણો. જો રાપ મારેલું રહ્યું. જીરું આવીને પાણી પાઈ દેવાનું, પાણી પાઈને પછી પગ જલું થાય એટલે પાછું રાપ મારી દેવાની, ઉગાવો સોલિડ લઈએ. આ એક ઘેરો કપાસનો આપણે હારો દેખાણો, બાકી કપા એ પૂરું થઈ ગયું, પટી ગયા. જો આમાં ફાલ ભી થોડોક હારો છે, કેરીઓ જે હાર્યું છે, ડાબકાઈ હારા છે. જોઈ લ્યો આ ઘેરો કપાસનો એક ઘેરો હારો છે.
બાકી એમ આગળ જો ઓલું ભૂકો દેખાય ને અગાસી ઉપર, ત્યાં બે ઘોડા હે બોલેરામાં ભરાઈ ગયા છે. હમણાં અહીંથી નીચે એટલે બતાવવું ક્યાંક જાતા હશે ટૂંકમાં વર્ધીમાં લગ્ન પ્રસંગ હોય ને તો વરરાજા માટે ફુલેકું કાઢવાને એવા માટે તો ત્યાંથી નીકળી ગયા છે. હમણાં અહીંયા આવે એટલે આપણે એનો વિડીયો શૂટ કરી લઈએ. જો આવે બોલેરામાં ઘોડા બેહાડેલા ચડાવેલા છે, ટૂંકમાં વર્ધીમાં ક્યાંક વિઝિટમાં જાય છે. સાથમાં અમારા રાજુભાઈ આહિર. કઈ બાજુ? દ્વારકા. વાહ ભાઈ વાહ, દ્વારકા જાય છે ઘોડા વર્ધી માટે. ઘોડા એમ છે, જોઈ લ્યો. છ સાડા છ વાગી ગયા છે. ભગવાનને મનાવી લીધા, ધૂપ દીવા કરી લીધા છે. હાલો નારાયણના પણ બધા દર્શન કરી લ્યો. નારાયણ પોતાના અસ્ત થવાની પૂરેપૂરી તૈયારીમાં. આનો હજી વારો કેદી આવે, હજી પડી છે આ. અત્યારે ભાઈ સિઝન હે ફૂલે ફૂલ. જો હજી ટ્રેક્ટરના અવાજ આવે, રોટાવેટર હાલે કે દાંતી હાલે કે રાપ હાલે. અને હવે આપણે અને આજે છે ને ભાઈ એમાં એવું થયું, સાંજે છોકરી ફોનમાં રમતી હતી ને ચાર્જિંગ કરતાં ભૂલાઈ ગયું હતું અને સવારે ઉઠ્યો અને ચાર્જિંગમાં મૂકતા ભૂલી ગયો. અને સવારે મારે આજે ટિફિન લઈને વાડી આવતો રહ્યો હતો. આપણે મગફળી વીણવાની હતી ફટાફટ, પછી ઘઉંને પાણી પાવાનું, વીણી લઈ પછી પાવા મેળાવ એમ હતો. એટલા માટે ચાર્જિંગ સવારે માત્ર પંદર ટકા જ હતું. અહીં આવીને મોબાઈલ ફ્લાઇટ મોડમાં નાખી દીધો હતો અને એટલે આખો દિવસનું મેં કંઈ વિડીયો શૂટ પણ નથી કર્યું. અત્યારે હવે પંદર ટૂંકમાં એરોપ્લેન મોડ ઓફ કરી નાખ્યું છે. હવે આપણે ઘરે જઈએ છીએ. મેં કીધું હાલો થોડાક કંઈક બનાવી લઈએ. અને આપણે માઇન્ડ બી ટૂંકમાં છે ને ચાર ક્યાર આવે, ચાર કટકા રહી ગયા છે. બાકી બધી આજે સવારમાં ટિફિન લઈને આવ્યો હતો, વીણવા વર્ગી ગયો હતો, વીણી લીધી છે. ખાલી ચાર ક્યારા રહી ગયા છે, જે આ ચાર ક્યારા રહ્યા છે. અને એટલી મગફળી થઈ છે, જો બે ભારી ટૂંકમાં થઈ, જો એટલી થઈ. અને ઓલી કાઢવાની બાકી છે. બાકી મેં કીધું એમ બધે અત્યારે વાવેતર ચાલુ છે ને કે રોટાવેટર હાલે ને કે દાંતી હાલે. અને હવે આપણે ઘડીક વાર છે ને આપણા હિંડોળો છે ત્યાં બેસીને ઘડીક વાર ભજન સાંભળી પછી ઘરે જાય, મળી ઘરે જઈને. ભજનની મોજ હાલે હો ભાઈ. સંધ્યા થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે અને ભજનની મોજ. પહોંચી ગયા છે. આમાં હેકીબેન લેસન કરે છે, એમાં કૃપાબેન હજી હુતા હે. જો મસ્ત મજાના હુતા હે.
પરોઢ થયું ને એ પાંગર્યું મન, પરોઢ થયું ને પાંગર્યું મન, એ વનવાસળિયું વાગી રે. પરોઢ થયું ને પાંગર્યું મન, ઓચિતાની એ આરહ મરડી રાધા જબકી જાગી રે. પરોઢ થયું ને પાંગર્યું મન. જી હા મિત્રો, સવારના વાગી ગયા છે આઠ, આપણે આવી ગયા છે વાડીએ અને મસ્ત મજાના ઘઉં ઉગી ગયા છે. નજારો બતાવી દઉં, આ નારાયણનો સવારનો નજારો અને આપણા ઘઉં મસ્ત મજાના ઉગી ગયા, જોઈ લ્યો. પાંચ પાટલી, એક બે ત્રણ ચાર ને પાંચ, મસ્ત મજાનો ઉગાવો હે ભાઈ. બધા એક ક્લાસ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા. વાહ, પેટ થઈ રહ્યું આજુ વખતે. વાગી ગયા હે બેન, ભણવા જાવ છો ને બેન? જય શ્રી કૃષ્ણ. હવે પાછું ક્યારે આવશો? સાડા પાંચે? ઓકે, હાલો. તાતા કૃપા કૃપા તને તાતા કરે. બપોરના વાગી ગયા છે સા એક વાગવા આવ્યો છે અને આજે બુધવાર છે, લાઇટ નથી અને અમારે ધુવીને હિરકીબેન ભણવા વહી ગયું છે અને આ ભણીને આવતી રહી, આવ્યા ભેગી જામફળ ઉલા રહે. અને અમારે કૃપાબેનને જોઈને મમ્મીએ કેળાના નાના નાના બટકા કરી દીધા છે, એ હમણાં કેળા ખાઈ જાય બરોબર. પછી આપણે હમણાં બપોરા કરવા વર્ગી જાય, જમી લઈ વાડીએથી આવતો રહ્યો સૌ. થોડુંક મગફળી વીણવાની હતી, વીણાઈ ગઈ છે કમ્પ્લીટ, બધું પૂરું થઈ ગયું. બે દી પછી પાણી ચડાવવાનું છે. અને અમારા કૃપાબેન હળવે હળવે કેળા ખાય છે. કૃપાબેન જય શ્રી કૃષ્ણ, તાતા જય શ્રી કૃષ્ણ. ભાઈ કૃપાબેન વતી હું કહી દઉં બધાને જય શ્રી કૃષ્ણ. આ કૃપાબેન વખત વતી તું કહી દે બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને હો.
બધાને રામ રામ ને સીતારામ. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે. ફરી પાછા મળશું આવતીકાલે સાંજે સાડા પાંચથી છ વાગે, ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. જય મુરલીધર, જય મા મોગલ.